કે તમે જે ભાજપના ખોળામાં બેસીને નિર્દોષ બેન દીકરીઓના સરઘસ કાઢી રહ્યા છો કે ભાજપની સરકાર બે હજાર સત્યાવીસમાં નીકળી જવાની છે જનતાની સરકાર આવવાની છે ત્યારે તમારી શું હાલત થશે કઈ જેલની કઈ કોટડીમાં ચક્કી વીસતા હશો કેટલું વિચારી અને ભાજપની દલાલી કરશો તો સુખેથી શાંતિથી જીવી શકશો આજે આમ આદમી પાર્ટી દ્વારા અમરેલી શહેરમાં ગુજરાત કાર્યક્રમ એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું પરંતુ કમોસમી વરસાદના કારણે અત્યારે પણ આ વરસાદ ચાલુ છે જાગવો જોઈએ છીએ વરસાદ હોવાના કારણે સભા આજે બંધ રાખવી પડી છે ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા પરંતુ સતત વરસાદ ચાલુ રહેતો હોવાના કારણે આ સભા અમે આગળ ચાલુ રાખી શક્યા નથી એટલે હવે પછી ફરીથી નવી તારીખ અને નવા સમય સાથે અમરેલીમાં આ સભા કરવાના આયોજનનું અમે નક્કી કર્યું છે આજે અમરેલીમાં આ સભાના માધ્યમથી ગુજરાતભરની જનતાને તમારે એવું જણાવવાનું છે કે જે રીતે વિસાવદર વિધાનસભામાંથી પરિવર્તનનો પવન ફૂંકાયો છે એ વાયા અમરેલી થઈ અને ગાંધીનગર સુધી પહોંચવાનો છે ત્યારે ગુજરાતભરના કરોડો લોકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે અનેક લોકો અત્યારે જેને પણ મળીએ છે એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આમ આદમી પાર્ટીને મત આપી અને ગુજરાતમાંથી તાનાશાવવા મત આપી આટલો જબરજસ્ત ઉત્સાહ ક્યારેય ગુજરાતમાં ત્રીજી પાર્ટી માટે જોવા નહોતો મળ્યો લોકોના પ્રેમે આમ આદમી પાર્ટીને ત્રીજીમાંથી બીજી પાર્ટી બનાવી દીધી છે આજકાલ લોકો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે બીજા નંબરની મજબૂત પાર્ટી અને વિપક્ષની મજબૂત પાર્ટી તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે એનું શ્રેય આમ આદમી પાર્ટીના સૌ સમર્થકો અને કાર્યકર્તાઓને જાય છે જે રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી કાર્યકર્તાઓએ મહેનત કરી જનતાએ પ્રેમ આપ્યો એના કારણે ગુજરાતના ખૂણે ખૂણે એક એક ઘરે વ્યક્તિ વ્યક્તિએ તમામ જગ્યાએ આમ આદમી પાર્ટીની જબરજસ્ત ચર્ચાઓ થઈ રહી છે આજે હું પાયલબેન ગોટીને મળ્યો છું અને પાયલબેને મને કેટલાક પોલીસના કાગળો બતાવ્યા એ કાગળોમાં સ્પષ્ટ રીતે એવું લખેલું છે કે પાયલબેન ગોટીની વિરુદ્ધમાં પોલીસ પાસે કોઈ પુરાવો નથી એટલે પાયલબેનનું નામ ચાર્જશીટમાં લખતા નથી જો પુરાવો જ નહોતો તો શા માટે અડધી રાત્રે પોલીસે પકડી લીધા શા માટે સરઘસ કાઢ્યું શા માટે માર માર્યો શા માટે રિમાન્ડ લીધા પુરાવો નથી એ વાત આખા ગુજરાતને ખબર હતી તો ક્રાઇમ બ્રાન્ચના પોલીસવાળા અને એસપીને નહોતી ખબર ખબર તો એમને હતી પણ એમના રાજકીય આકાઓના ઈશારા ઉપર એક નિર્દોષ દીકરી નું સરઘસ કાઢનારા કોર્ટમાં લખીને આપ્યું કે પાયલ બેન ઉપર કોઈ આરોપ નથી કોઈ પુરાવો બીજી વાત કે આજ અમરેલીના એસપી અને પોલીસ હોય પોતાના રાજકીય આકાના ઈશારે આ કેસની અંદર ત્રણસો ની કલમ ઉમેરો માંગ્યો હતો જે તે વખતે એફઆઈઆર લખાય ત્યારે એમાં કલમ ત્રણસો આડત્રીસ હતી નહીં ધરપકડ થયા પછી અદાલતમાંથી કલમનો ઉમેરો માંગ્યો અદાલતે મંજૂરી આપી કલમ ઉમેરવાની અને ત્યારબાદ આ વખતે પોલીસે જે જે મને કાગળ બતાવ્યા એમાં પોલીસે અદાલતમાં લખીને આપી કે ત્રણસો આડત્રીસની ની કોઈ જરૂર નથી ત્રણસો આડત્રીસ પ્રમાણેનો કોઈ ગુનો બન્યો નથી એના કોઈ પુરાવા નથી એટલે ત્રણસો આડત્રીસ હટાવી દેવી જે પોલીસે પહેલા ત્રણસો આડત્રીસ લગાવવાની માંગણી કરી એ પોલીસ હવે હટાવવાની માંગણી કરી એનો સીધો અર્થ એ થયો કે અમરેલી જિલ્લા પોલીસ એસપી આ બધા જ લોકો ભાજપના હાથાઓ અને દલાલો બનીને કામ કરે છે અને આવા દલાલોને મારે એટલી જ વિનંતી કરવાની કે તમે જે ભાજપના ખોળામાં બેસીને નિર્દોષ બેન દીકરીઓના સરઘસ કાઢી રહ્યા છો એ ભાજપની સરકાર બે હજાર સત્યાવીસમાં નીકળી જવાની છે જનતાની સરકાર આવવાની છે ત્યારે તમારી શું હાલત થશે કઈ જેલની કઈ કોટડીમાં ચક્કી વીસતા હશો કેટલું વિચારી અને ભાજપની દલાલી કરશો

તો ભાજપના નેતાઓના કહેવાથી એસપીએ ઉપર નિર્દોષ પર ગંભીર કલમ લગાવી અમરેલીમાં ભાજપના નેતાના કહેવાથી અમરેલીના એસપીએ ગંભીર કલમ લગાવી આખા ગુજરાતમાં ભાજપના નેતા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની ગેંગ બની ગઈ છે આ ગેંગ ભેગી મળી અને પોતાના વિરોધમાં રહેનારા લોકો ઉપર જુલમ કરે છે અત્યાચાર કરે છે એ સ્પષ્ટ થયું છે એટલે મુદ્દો ખાલી પાયલબેન પૂરતો નથી ગુજરાત આખામાં પોલીસ અને ભાજપના નેતાઓની જે ગેંગ બની ગઈ છે આ ગેંગને ઘર કરવા માટે જનતા આગળ આવે એવી મારી રજૂઆત છે